તો જય માતાજી મિત્રો, આપ હવ યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટાગ્રામ ફેમિલી ઓર અને ફેસબુક ફેમિલીને હેપી હોલી મારા તરફથી અને મારા પરિવાર તરફથી. મિત્રો, બસ આજે થોડોક ટાઈમ તો કારણ કે એવો હોય એટલે અત્યારે જઈ રહ્યો છું મારા ખેતરે, એટલે ત્યાં આગળ દાદાના દર્શન કરવાના છે. અને ત્યારે કેમ કે એક આપણે દાદાનું નૈવેદ્ય પણ કરવાનું હતું, એટલે મતલબમાં આપણે જે થતું હોય કે વિધિ વધામણું કહેવામાં આવે એ, એટલે ચલો અમે જઈ રહ્યા છીએ. જૂનું કોટ છે કરીને ગામ, જૂના ગામની અંદર દાદાના દર્શન કરશું. અને બસ એમને આજે પૂનમ હતી એટલે ચલો અહીંયા જઈ આવીએ, કાંઠા તો જવાનું નહીં. પછી મિત્રો બીજું શું કે હવે રહી વાત જીરાની, જીરામાં એવું હતું, મને એમ હતું કે ઓણ જીરા સારા થશે તો જીરાની અંદર આમ ભાવે સારા રહેશે, પણ શેત રહ્યા જીરામાં ભાવ તો બરાબર ના રહ્યા, પણ બીજા ત્રણ દિવસ ઝાકર આવ્યો ને લીલા કર્યા હતા, લીલા ગરવર એ બધાય ત્રણ દિવસની અંદર સુકાઈ ગયા અને આંકડા મળતા નથી. એમાંય એક ભાગ પાણીવાળો લઈ ગયો, પછી એક ભાગ ખેતરવાળો લઈ ગયો અને એક ભાગ દવાવાળો એગ્રોવાળો લઈ ગયો. અને મિત્રો અમારે તો આ પાવડા વધ્યા એવું જ થયું. તો જય માત્ર માતાજી મિત્રો, કે હવે નવા બ્લોકની અંદર ફરી પાછા મળશું, ત્યાં સુધી જય માતાજી.